5 વર્ષ પહેલાં 2019માં ઘર બનાવ્યું હતું. હવે ખાધું, આ દીકરીને હાજરી હાલે છે, ખાવા દેતું નહીં. ખાય છે એટલે પેટમાં બચકા ભરતા હોય, ઉલટો થતી હોય, હાથ ઓમ થઈ જાય, પગ ઊંધા થઈ જાય, એવું થાય છે. તો ક્યાં કે ભાઈ તળિયાના દેવ ક્યાં ગોગા મહારાજ, મસાણી મેલડી, ચુડેલમાં બધાનો વ્યવહાર છે.
એટલે તારી મેલડી તને ગોતી ના લીશ.
આમાં
તારી મેલડી ગોતી ના લીશ. કઈ મેલડી?
માં
અરે પેલી મેલડી જે લોહી પાડે છે.
માં
ખરું માં, ખરું.
અરે અરે પેલી મેલડી જે પેટમાં આંતરડા ચૂહી ખાય છે.
આમાં સાચી વસ્તુ જ માં.
આમાં.
અરે અરે પેલી મેલડી જે છાતી ઉપર ચડી જાય છે.
આમાં.
અરે અરે પેલી મેલડી જે બાયડીઓ ભગાડી દે છે.
આમાં
ખરું માડી, ખરું.
હું સિંધ મનસાપરા નદી ગંધર્વ્યા મસાણી મેલડી છો.
આમાં. માં ધન છે તમારા દેરને માં.
5 વર્ષ પહેલાં 2019માં ઘર બનાવ્યું હતું. હા, તારની લઈને આજની દી સુધી મારી ઘરવાળીને અને મારા ભાઈની ઘરવાળીને કંઈક હાજરી આપ આપ જ કરે છે દિવસ દરમિયાન. એક બી ક્ષણ ખાલી નહીં રહેતું માં. ખાય તોય હાજરી આપે, ઘરમાં જાય તોય હાજરી આપે, હાજરી જ આપે છે. બધું બહુ બતાડ્યું છે માં, તો હજુમાં કશું ખબર પડતી નહીં માં. માં તમે રસ્તો બતાડો માં, થાકી ગયા, દયા કરો માં. માં દુઃખ પડમાં 50-60 ભૂવા કરીને આવ્યો છું માં.
અરે રે, આ બધું ભેગું કર્યું છે એનું હું કરું મન કે?
અત્યારે બી અહીંયા ખાય છે ને, અહીંયા આગળની જ વાત. હવે ખાધું, આ દીકરીને હાજરી હાલે છે, ખાવા દેતું નહીં. ખાય છે એટલે પેટમાં બચકા ભરતા હોય, ઉલટો થતી હોય, હાથ ઓમ થઈ જાય, પગ ઊંધા થઈ જાય, એવું થાય છે.
આ તું મને એવું કે છે કે આવું થાય છે તો ભુવાજીને ના કહેવાય?
હા માં છૂટા થઈ ગયા, કશું મેર પડતો નહીં કંઈ
તો આ દીવા કરે એનું શું કરું?
માતા તો કાકા માં બેહાડી દીધી છે.
બેહાડ દીધી? શું વાત કરે હ? તો સારું થઈ ગયું? તો શું કરવાનું કાળકાનું? કેવી રીતે જાણે ગર્વથી વાત કરે તો બેહાડી દીધી, ગર્વથી વાત કરે જ્યારે એ કાળકાને ભુવાયાનું સારું કરી દીધું હોય.
કારકામ માં શું કરીએ?
હા, બેહાડી દીધી એટલે દાંત વાળી દીધો,
8 વાર દીધો માં.
બેહાડી દીધી, દાંત વાળી દીધો.
દુખના મારે અમે શું કરીએ?
ગોગો બોગો તો નહીં બેહાડ્યો ને?
હે
ગોગો બેહાડ્યો એ તો નહીં ને?
પણ ગોગા મહારાજના વ્યવહાર વડે બહાર આલ્યા.
હા, કોના કહેવા ઉપર?
યુટ્યુબ પર વિડીયો જોઈને આ તે
હમણાં ઘર નીકળી જવાના. એટલે ગોગો કેમનો નડ્યો?
નડ્યા ને એવું ક્યાં કે ભાઈ તળિયાના દેવ ક્યાં ગોગા મહારાજ, મસાણી મેલડી, ચુડેલમાં બધાનો વ્યવહાર છે.
બોલો.
એક ગોગા મહારાજનો પહેલાં કર્યો, પછી મસાણી મેલડી માતાનો કર્યો, પછી ફૂલબાઈ જોગણી માતાજીનો કર્યો અને તળિયાની ચુડેલ માતાજીનો કર્યો. ચાર.
હવે તું વિચાર કર, આટલી બધી માતા આપણા જીવી એકીએ ખરી? આપણને જીવા દે માતાઓ?
ના માં, તમે કોમ આવો, કશો રસ્તો રહ્યો નહીં. અમે વિહત મેલડી માતાજી વર્ષોથી દાદા બા દાદા પૂજતા.
મેલડી અને શિકોતરનું ભયંકર દુઃખ છે. અસલ તમારા બે દેવ નથી ને એટલે તમે દુઃખી છો.
માં
અને આમ જોવા જાય ને તો આ ઘર તમારું નથી.
લીધેલું છે માં, સાચી વસ્તુ છે માં.
આ ઘર તમારું નથી. અંદર દેવતા માતાજી હતી. અને આમ જોવા જાય તો એ ઘરમાં શિકોતરથી જોરાવર, કોઈ બીજાની, તમારી નહીં.
માં અમને ખબર નહીં માં, નહીં ખબર માં.
હવે તમે મકાન મૂકીને જતા રહો ને તોય તમારી પાછળ દુઃખ આવે.
એવું છે માં. 5 વર્ષથી ઘર ભટક ભટક કરીએ છે, ઘર છોડી દીધું, જે ઘર ગામ છોડીને 5 કિલોમીટર દૂર ગતા રહ્યા, પણ જ્યાં જઈએ છે ત્યાં આગળ આ દુઃખ ચાલુ ને ચાલુ ને ચાલુ. સાચી વસ્તુ છે માં તમારી.
એટલે એને તમને પકડી લીધા છે કે તમે હાથ દરિયા પાર જાઓ ને વિમાનમાં બેસીને તોય આવીશ કે.
આમાં નહીં ઉતરવા દીધા માં, કહીએ કહીએ નહીં ઉતરવા દીધા. એ ઘરે ગીરે મૂકી દીધું, જમીને મૂકી દીધી, બીજું કશું રહ્યું નહીં માં. તેલના કરવાના દીવાય માતા રાખ્યા નહીં માં.
હું કહું એટલું કરી નાખો ને પણ.
કરી દેવાનું માં.
અરે હું કરવા રોવો છો, હું જીવું છું તો ખરી. આ તમારા માટે તો કર્યું બધું. તો હવે તમે મને મળ્યા છો તો તમારા હસવાના દિવસ છે એમ. એટલે તમે ભલે એ ઘર બનાવ્યું પણ તમે ભોગવી શક્યા નહીં.
આમાં.
અને બીજું કે પછી તમને એવું લાગ્યું કે આપણા ઘર મૂકી દેવું છે ને ઘર મૂક્યું તોય હાડવા ગયું નહીં. આ એક મૂકીને બીજાને પકડી જ લે. તને એવો રસ્તો બતાડો એમાં માને રાજી કરવાની આવશે ખાલી.
આમાં આમાં માં
બરાબર? હું એવું ના કહું કે તું હાલ બેહાડીને પૂછજે, પણ તને મનોમન થવું જોઈએ કે આજે ત્રણ ત્રણ મહિના થયા અને અમારા ઘરમાં જેમ દિવસ જાય છે એમ પરિવર્તન થાય, જેમ દિવસ જાય એમ પરિવર્તન થાય.
આમાં માં માં આમ આમાં મા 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 સાચું સાચું સાચું.
તો માતાઓ હાચી ના કળિયુગમાં, નકર બહારના નિવેદ કરીને કરીને મરી જશો, એકેય માતા રાજી નહીં થાય.
એવું જ થાય છે માં. આવ નહીં હાલતા ને તોય હાજરી હાલે, દીવો નહીં કરતા ને તોય હાજરી હાલે.
હું તને કહું છું, એને કંઈ કહેવાનું થાય છે પણ તમારી નથી એટલે નથી બોલતી, અને તમારી છે પૂજાતી નથી.
આમાં હાજી વસ્તુ જ માં, હાજી.
જો તમે કદાચ જેના કહેવા ઉપર જે વસ્તુ કરી એ અસલમાં તમારી હતી જ નહીં, એટલે તમને સુખ હાલે નહીં.
આમાં
તમે એવું વિચારશો કે કાળકા માતા અમારી કુળદેવી થાય અને કાળકા માતાને અમે લઈ જઈએ અને કાળકા માતાને બેહાડીએ અને કાળકા માતાની સેવા કરીએ. જો કાળકા માતાને દુઃખ હોય તો એને આપણે પૂજીએ. તો આપણે કર્યું ને, આપણે કર્યું.
આમાં કર્યું માં.
આપણા મંદિરે ગયા, પેલા વડલે ગયા, વડલે, હા
વડલે ગયા, વડલે વડલે.
વડે ગયા, કાળકાને મનાઈ, કાળકાને કગર્યા, કાળકાને ઘરે લાયા, અરે અરે બેહાડી. પણ આપણા સારું થયું ના થાય, હું મેલડી નથી ને એટલે.
ના માં, આમાં મા મા
પણ તારું દુઃખ મટાડવું હોય, તારા દુઃખ મટાડવું હોય તો હું તને અત્યારે કોઈ દીવો બતાવું, પણ તને એવું કહું કે જૂના ઘરે જજે, જે ઘર તમે ખરીદ્યું હતું અને એ ઘરમાં તમારે સુખ હતું, પણ તમે એ ઘરમાં એવી વસ્તુઓ કરી અને એવું પરિવર્તન એ ઘરમાં કર્યું એટલે દેવને ગમ્યું.
આમાં નહીં માં, નહીં.
એ દેવને જાગૃત થવાનું અને તમારા અંદર જવાનું, બેનો સમય ભેગો થયો.
આમાં આમાં
તમારા હારા પ્રસંગો આયા, તમારા પ્રસંગો નીકળ્યા, સારું હતું, 25 રૂપિયા હતા, હારા સંબંધો હતા, દેવ દુઃખ હતું નહીં. પણ જ્યારથી તમે નવું જૂનું કર્યું એટલે તમારું દુઃખ આવ્યું, એટલે કે દેવને જાગવું ને તમારે અંદર જવું.
આમાં સાચી વસ્તુ.
જો એ ઘર હે ને, એ ઘર શિકોતરનું, પણ તમારી નહીં, બરોબર, તમારી નહીં.
આમાં માં અમારી નહીં.
પણ હું તને એમ કહું કે ભલે ગમે તે થયું, તમારી નથી.
આમાં
હવે સામાન્ય તું વિચાર કે આપણે ચોટીલા જઈએ ને તારી માતા ના થાય, તું ચોટીલા ગયો હોય 12 મહિને એક વખત કે 2 વર્ષે કે 5 વર્ષે, તો તારી આત્મા કહે ને કે એક શ્રીફળ લઈને જવું છે.
આમાં આમાં હા, સાચી વસ્તુ, સાચી વસ્તુ
તારી નથી, પણ તમને એવું લાગે ને કે માતાજી છે એટલે શ્રીફળ લઈને જઈએ તો સારું.
માં.
તો હું તને એવી સલાહ આલું આ કળિયુગમાં કે તારે દુઃખ મટાડવું હોય ને, તમે મારું સંતાન છો ને, હું કળિયુગમાં તમારી માતા છું.
આમાં
જો તારે દુઃખ મટાડવું હોય, તારે દુઃખ મટાડવું હોય તો એ જૂના ઘરે જજે અને હાથમાં એક શ્રીફળ રાખજે ને એવું કહેજે કે અમૃતની મસાણી મેલડીએ કીધું છે ને પેલી પાવાગઢની કાળકાએ કે માં શિકોતર તું હતી, અમને તને ખબર નથી, અમે જાણતા નથી, પણ આ ઘરની અસલ ધણી તું શિકોતર માતા છો, આ ઘરની અસલ તું માલિક છો.
હા આમાં માં
અમે તો માં તારા એક નાના બાળકડ્યા છીએ, અમે તો તારા દીકરા છીએ ને ભૂલનો ગુનો થઈ, પણ માં તું શિકોતર હોય અને તું શિકોતર છે તો માં આજથી 12 મહિને 12 મહિને અમે તને એક શ્રીફળ આલીશું ને તારું નામ લઈશું માં. તે માં આ શ્રીફળ તને વધે રહ્યું, તું મારા પરિવારમાં રાજી રહેજે.
માં
અને આટલું શ્રીફળ તાર શિકોતર નામનું વધેર, અને એ શિકોતરને એવું કહી દે તું કે માં તમે અમારા નથી, પણ અમારા લેખમાં કંઈક લખેલા હશો, તમે અમારા માટે કંઈક કદાચ આયા હશો ધરતીઓ પર, આ ઘરમાં અમારો લેખ હશે એટલે અમે આ ઘર ખરીદ્યું. તે માં શિકોતર અમે તારા બાળક છીએ, માં તું રાજી રહેજે ને તું શ્રીફળ વધેરે ને એ રાજી ના થઈ જાય ને તો મારા અવતારમાં ખોટ પડો.
માં માં માં
આમાં.
એક શ્રીફળ વધેરી હવારે હાંજ બે અગરબત્તી કરવાની છે ઘરની બહાર. એ શિકોતર માતાની દુનિયાના કોઈ પણ પાતાળમાં કે કોઈ બી જગ્યા ઉપર તું રહેતો હોય, એ ઘરની શિકોતર માતાની બે અગરબત્તી ઘરની બહાર કરવાની છે. અને 3 મહિના થાય એટલે તું નો તું પાછો આવીશ ને તું મને કહીશ કે માં બધું હવે પરિવર્તન છે ને કોઈ ધૂણવા આવતી નથી, કોઈ દુઃખ આવતું નથી, તો માં મને ન્યાય કરે હાલ. એટલે તારી મેલડી તને ગોતી ના લીશ.
મા મા
તારી મેલડી ગોતી ના લીશ. કઈ મેલડી?
મા
અરે પેલી મેલડી જે લોહી પાડે છે.
મા
ખરું માં, ખરું.
અરે અરે પેલી મેલડી જે પેટમાં આંતરડા ચૂહી ખાય છે.
આમાં સાચી વસ્તુ જ માં.
આમાં.
અરે અરે પેલી મેલડી જે છાતી ઉપર ચડી જાય છે.
આમાં.
અરે અરે પેલી મેલડી જે બાયડીઓ ભગાડી દે છે.
આમાં
ખરું માડી, ખરું.
હું સિંધ મનસાપરા નદી ગંધર્વ્યા મશાણી મેલડી છો.
આમાં. માં ધન છે તમારા દેવને માં.
ધન મારા અવતારમાં કે હું આ પરિવારમાં આવી એમ.
મા
પણ તું વિચાર કર, તું વિચાર કર, મારે કશું જોઈતું નહીં, મને કશું આલે નહીં, મને કોઈ આલે નહીં. આ ધરતી ઉપર બહુ મોટો રાજા હોય ને તો એને કહું કે તારે જોઈતું હતું ને તારે તું રાજા બન્યો તો મેં આલ્યું.
મા મા મા
પણ હું એવું કહું આ કળિયુગમાં કે તારી મેલડી મારી પાસે જમા પડી 3 મહિના માટે અને તારી પાસે ના આવે, ના આવે, ના આવે, ના આવે. એ મેલડી તારી મારી પાસે જમા પડી છે એટલે મેં ઊભી રાખી છે.
આમાં આમાં
પણ દોડી પહોંચજો એ તમારા જૂના ઘરે. દરવાજો ને દરવાજાની બહાર 4 ફૂટની તમારી જગ્યા થાય, એ 4 ફૂટની જગ્યા ઉપર બેહજો, એક શ્રીફળ વધેરજો અને એટલું કહેજો કે માં શિકોતર અમૃતની મેલડીએ કીધું છે તને શ્રીફળ આલવા આયા છીએ અને અમે તારું સંતાન છીએ માં, અને તું માતા છો આવી જબરી જોરાવર, અમને ખબર નથી, પણ માં શિકોતર તું રાજી રહેજે ને તારી બે અગરબત્તી કરીએ છીએ.
હા છે છે મા ના આમાં
અને જો કોકનું માથું ફરી જાય ને તો પછી પાવાગઢમાં જતી રહીશ.
આમાં.
આ બધું મારા માટે રમત છે, આ બધું જ મારા માટે રમત છે, મારી માટે કઈ નવું નથી.
નહીં મા
પણ તમને નવું લાગે છે, તમને દુઃખ લાગે છે, માતાને જાહેર થવું છે ને એટલે પકડ્યા છો.
આમાં મા
પછી મેલડી ઘરે આવશે ને એટલે પેલી ગયેલી ઘરે આવશે.
મા સાચી વસ્તુ,
તમે બધા સારા છો, ભક્તિવાળા છો, માતાવાળા છો, પણ માતાની ઓળખાણમાં તમે રહ્યા નહીં અને માણસો તમને છેતર્યા, માણસો તમને છેતર્યા.
સાચી વસ્તુ.
અરે અરે 25,000 લાઈન, 50,000 લાઈન, લાખ રૂપિયા લાઈન, 2 લાખ લાય, અને હવારથી હાજે બેહી રહે, પણ કોઈ તમારો હાથ નહીં પકડ્યો. પકડ્યો ખરી? ના પકડાવ, હું મેલડી બોલું. હા, તમે તમારી વસ્તુ વેચવા માંડ્યા છો અને વેચાઈ ગઈ, કશું રહેવા ના દે. આ શિકોતર અને મેલડી જાદુગર છે.
પણ હું એવું કહું છું કે 25 રૂપિયાનું શ્રીફળ વધેરા અને તારું આખું ઘર પરિવર્તન થાય તો. જો મેં તને કોઈ વધાવો નાખ્યો, મેં એવું કીધું કે વેણ આવે તો વાત કરું, તું કોઈ શ્રીફળ મૂકજે, મેં એવું કીધું?
ના માં,
તે મેં તને એવું કીધું કે સારું થઈ જાય તો તું મને હાલવા આવજે આવું, કારણ કે મને કોઈ કશું હાલવા વાળાએ જન્મ લીધો નથી.
ના માં,
માં છું ને એટલે રસ્તો બતાડું છું. અને હું તને એવી સલાહ આલું છું કે બે અગરબત્તી કરો ને બધા ભેગા થઈ તો એવી અરજી કરજો કે માં અમે નસીબવાળા છીએ કે તું અમને મળીશો.
માં કહીશું.
જો કોઈ દુઃખ નથી, આજથી તમારો દુઃખનો અંત લાવી દીધો.
માં,
તમે મારા છો ને એટલે હું તમારી છું. જો જેને લેવાનું હતું લઈ ગયા, એમના નસીબનું હતું, જવાનું હતું ગતું રહ્યું. પણ હું તને શું કહું છું કે પાછા તમારો એવો દસકોન સમય આવશે. હા, જો કદાચ મને દેખાતું હોય કે લોહી પડે છે, જો કદાચ મને દેખાતું હોય કે તમારું પેટ ચૂહી ખાય છે, કદાચ મને દેખાતું હોય કે બાયડી જતી રહી છે, તો મને દેખાતું નહીં હોય કે ઘરમાં શિકોતર હતી.
હા માં, સાચી વસ્તુ છે માં, સાચી વસ્તુ છે.
એટલે એક જ શ્રીફળ, કોઈ દીવો નહીં, એ શ્રીફળ વધેરીને એને માફી માગી એને માં માં કરજો અને ઘરે જઈને બે અગરબત્તી કરજો. 3 મહિનાની મારી તમને બોલી છે. એટલે એવું નહીં કે હું માનતા કે બાધા આલું છું, પાછો બાધા સમજો, એવું નથી.
ના માં, હા
3 મહિના સુધી હું એવું કહું છું કે એનું ભજન કરવાનું છે.
હા,
માં શિકોતર રાજી રહેજો, અમે નસીબદાર છીએ કે તારા જેવી માતા મળી. માં રાજી રહેજો, તારા જેવી માતા મળી. અને હે માં તું કેવી લાગો છે? અને બરોબર 3 મહિના પૂરા થવા આવે ને સફેદ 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 લુગડા પહેરીને પેલી 90 વર્ષની ડોશી મળવા આવશે એવું માતા છો. હા, એ ડોશીનું ઘર, એ ડોશીનું ઘર, એ ડોશીનું ઘર છે.
હાજી હા માં,
ડોશીને ડોહો એ ઘરમાં રહેતા ને ડોહો મરી ગયો પહેલા અને પછી ડોશી મરી. ડોશી 85 વર્ષની હ. આ ડોશીનું દુઃખ છે તારા ઘરમાં.
માં,
હા, પણ માં છે ને આ ધરતી ઉપર કોઈ મારી નાખતું, તમને બીવડાવે છે ને તમે બીવાઈ ગયા. માતાએ બીવડાય, માણસોએ બીવડાયા. એટલે હું તને શું કહું છું કે હું પહેલી પ્રથમ મેલડી એવી છું કે એમ કહું છું કે અત્યારે શ્રીફળ હાલ, 3 મહિના સુધી અગરબત્તી કર, એટલે તારા ઘરમાં બધું પરિવર્તન થઈ જશે, કોઈને કોઈ દુઃખ પડશે નહીં. એટલે પછી મને કહેજે કે મારા માતાજીને દીવો કરવો છે કે માતાજીને ભક્તિ કરવી છે કે મારી મેલડી મારે જોઈએ, એટલે હું તને કરી આલું.
હા માં.